કાજુકતરીમાં નીકળી માખી. અમદાવાદ શહેરમાં ખોરાકમાં મીઠાઈમાં જીવાત નીકળવાનો સિલસિલો યથાવત. અમદાવાદના સીટીએમ રામોલ માર્ગ પર આવેલ ગોપાલ ડેરીમાં રામોલ ખાનવાડીના હમીદ મંસૂરીએ નવું વ્હીકલ લાવતા લોકોને મોં મીઠું કરાવવા લીધેલ કાજુકતરીમાંથી મરેલ માખી નીકળી આવતા ફરી લોકોના સ્વાસ્થ્ય માટેનો મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. ધોધમાર વરસાદથી બપોરે અમદાવાદમાં અંધારપટ. અમદાવાદ શહેરના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, તેમજ ચાંદખેડા, ન્યૂ રાણીપ, જગતપુર સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો છે. તેમજ નરોડા, સરદારનગર, કોતરપુર, એરપોર્ટ, ઇન્દિરા બ્રિજ સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. શહેરના પૂર્વ વિસ્તારોમાં હીરાવાડી, બાપુનગર, કુબેરનગર, સરદારનગર, એરપોર્ટ વિસ્તારમાં પાણી ભરાયા. સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ન થતા વરસાદની રાહ જોતા ખેડૂતોની હાલત હાલ કફોડી. ચોમાસુ સિઝનને લઈ જે ખેડૂતોએ જ્યાં પાણીની સગવડ હતી ત્યાં વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદ ન થતા વરસાદની રાહ જોતા ખેડૂતોની હાલત કફોડી બની છે. આમ તો બે દિવસ વરસાદ થયો, પરંતુ હવે પાક મુરઝાવા લાગતા ખેડૂતોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. શ્રીરંગ યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ ગોધરા દ્વારા વ્યાસ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગોધરાના મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે ચિંતન અવધૂતનું એક વિષય ઉપર ભક્તિસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરામાં અવતાર ધારણ કરેલ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજના કૃપાથી કપડવંજવાળા રંગબાળ પૂજ્ય શ્રી જગદીશાનંદજીએ ગુજરાતભરના ઉપસ્થિત રંગ ભક્તોને પોતાની મધુર વાણીમાં અમૃત રસપાન કરાવ્યું હતું. સ્વામિનારાયણ ગુરુકુલ વેડ રોડ સુરતમાં હરિજયંતિની ઉત્સાહભેર ઉજવણી. અષાઢ સુદ નોમ હરિજયંતિના દિવસે હજારો હરિભક્ત મહિલા પુરુષોએ શ્રી હરિકૃષ્ણ મહારાજનો દૂધથી અભિષેક કર્યો હતો. ભગવાનને અભિષેક કરાયેલ દૂધ એકત્રિત કરી પંદર હજાર ઉપરાંત ભાવિકોને પ્રસાદી સ્વરૂપે વિતરણ કરાયું હતું. ચાતુર્માસના પ્રારંભ પૂર્વે હરિજયંતિના દિવસે વહેલી સવારે પાંચ કલાકથી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલના મહંત સ્વામી ધર્મ વલ્લભદાસજી સ્વામી તેમજ પ્રભુ સ્વામી વગેરે સંતોએ તથા પાર્ષદોએ યજ્ઞ નારાયણને આહુતિ અર્પિત હતી. રાજ્યમાં જીએસટી સેવા કેન્દ્રો ખાતે ફેસ ઓથેન્ટિકેશનથી આધાર બેઝડ આઈડેન્ટિટી વેરિફિકેશનની શરૂઆત. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ અમદાવાદ ખાતેથી આધાર બેઝડ આઈડેન્ટિટી વેરિફિકેશન માટેની ફેસ ઓથેન્ટિફિકેશન એપ્લિકેશનનો શુભારંભ કરાવીને રાજ્યના જીએસટી સેવા કેન્દ્રો ખાતે ફેસ ઓથેન્ટિકેશનથી આધાર બેઝડ આઈડેન્ટિટી વેરિફિકેશનની શરૂઆત કરાવી. ભુજ ખાવડા માર્ગ પર વધુ એક ભ્રષ્ટાચારનું ગાબડું. લોરિયા પાસે પુલમાં ગાબડું પડ્યું. થોડાક સમય પહેલા નિર્માણ પામેલા પુલમાં ગાબડું પડ્યું. અગાઉ પણ આ જ માર્ગ પર વેકરિયા પાસે પુલમાં મોટું ગાબડું પડ્યું હતું. સુરક્ષા અને પ્રવાસનની દ્રષ્ટિએ મહત્વના રોડની ગુણવત્તા સામે અનેક સવાલો ઉઠ્યા.
વડોદરા શહેરના કારેલીબાગ મુક્તાનંદથી પાણીની ટાંકી તરફ જતા આઈસીઆઈસીઆઈ બેંક પાસે એક મોટો વૃક્ષ ધરાશયી થઈ ગયું, જેમાં નીચે એક મારુતિ કાર અને રિક્ષા દબાઈ ગયા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ આવી અને વૃક્ષને સાઈડમાં લેવાની કામગીરી હાથ ધરવામાં આવી અને કોર્પોરેશનના માધ્યમથી ત્યાં જેસીબી અને ડમ્પર બંને મંગાવીને આ વૃક્ષનો તાત્કાલિક નિકાલ થાય અને રસ્તો રાબેતા મુજબ ફરીથી ચાલુ થાય તે રીતેનો પ્રયત્ન કરવામાં આવ્યો. ભરૂચ સોનેરી મહેલ સ્થિત ડોક્ટર ગંગુબેન ખડકર હાઈસ્કૂલ ખાતે સરીસૃપ જીવોનો જનજાગૃતિ કાર્યક્રમ સાથે કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન. વરસાદની સિઝનના માહોલ વચ્ચે સિઝન દરમિયાન જમીનમાંથી નીકળતા ઝેરી, બિનઝેરી સરીસૃપ જીવોને ઓળખવા પણ જરૂરી છે. બાળકોમાં સરીસૃપ જીવોને લઈ જાગૃતિ આવે તે હેતુસર નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગ્લોબલ ભરૂચ વેલફેર એજ્યુકેશન ગ્રુપના રમેશભાઈ દવે, હિરેનભાઈ શાહ, ભદ્રેશભાઈ લિંબાચિયા, ધર્મેશ સિકલીકરની ઉપસ્થિતિમાં જનજાગૃતિ કાર્યક્રમ ડોક્ટર ગંગુબેન ખડકર હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લાના વડગામ ખાતે રણછોડજી મંદિર ટ્રસ્ટ સંચાલિત સંકુલમાં શ્રી નીલકંઠેશ્વર મહાદેવજી મંદિર ખાતે ગ્રામજનો દ્વારા ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. કુટી યજ્ઞ દાતા રામજીભાઈ વિરસંગભાઈ પટેલ પરિવારના નિવાસસ્થાનેથી જળયાત્રા શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે યાત્રા ગામના મુખ્ય બજાર થઈ મુખ્ય ચોક આગળ પરત આવતા વડગામના મુસ્લિમ બિરાદરો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરી ભગવાન શિવજીને ફૂલહાર અર્પણ કરીને ગ્રામજનોને ગુલાબના ફૂલોથી આવકાર્યા હતા. ગામના મુસ્લિમ બિરાદરો દ્વારા શોભાયાત્રાનું વિશિષ્ટ સ્વાગત કરી તમામ લોકો માટે શરબત, પીવાનું પાણીનો સેવા કેમ્પ કાર્યરત કરી દેશ દુનિયાને કોમી ભાઈચારાનો સંદેશ આપ્યો છે.